પોલીસ સારવાર માટે લઈ જવા માગતી હતી પણ કેમ કે એને ફાયર કર્યું પોલીસના પગમાં એ ગોળી વાગી પોલીસ પોલીસનું જ વેપન છીનવી પોલીસ ઉપર ગોળીબાર કર્યો એટલે પોલીસના પગમાં ગોળી વાગી એટલે પોલીસે વળતા બચાવની અંદર જે ફાયરિંગ કર્યું એમાં સ્થળ ઉપર જ આ સાયકો કિલરનું સ્થળ ઉપર જ મોત થયું છે અને હાલ સાયકો કિલરની બોડી પણ ત્યાં જ છે સાયકો કિલરનું શબ એ જગ્યાએ જ છે અને જે જગ્યાએ એને હત્યા કરી હતી ઠીક એ જગ્યાએ એને દમ તોડ્યો છે હાલ આ સાયકો કિલરનું શબ ત્યાં જ છે ત્યાં જ એને ગોળી પોલીસે સો બચાવવામાં ગોળી મારી છે અને કેમ કે પોલીસ ઈચ્છતી હતી સારવાર માટે લઈ જવા પરંતુ જે પ્રકારે સામી ગોળીબાર થયો એની અંદર એને ત્યાં જ દમ તોડી દીધો છે એટલે હાલ એફએસએલની ટીમ પહોંચી છે તપાસ થઈ રહી છે પણ એક પોલીસ કર્મી ઘાયલ થયા છે અને એ પોલીસ जी अब आप जुड़े वो बर्थडे पार्टी मनाने यहाँ जा रहा था उस पर अटैक हुआ है इतना अटैक हुआ है की हमारे हैं हम खुद टूट गए हैं है। उसके बाद आपकी मीडिया वालों में से कुछ लोगों ने इतना गंदा गंदा भी लिखा है बिना समझे हुए इसलिए हम मीडिया से दूर होना चाहते है सफाई वो सही इंसान मिला है प्रशासन हमारे साथ था प्रशासन का हमको साथ है न्याए अच्छा न्याय मिला है हमें उम्मीद ऐसी न्याय मिला न्याय मिल गया मीडिया के पास वही आता है जो पुलिस बताती है पुलिस ने अपना काम बहुत ही अच्छा किया है उन्होंने दिन रात एक किया है हम उनके साथ है। इतनी सारी टीमें इसके लिए जो, जो भी उनको जितना मतलब इतना अच्छा काम किया है इतना जल्दी वैभव को जस्टिस मिला है इसके लिए हम पूरी पुलिस फोर्स जितने भी लोगों ने इसके ऊपर काम किया है उन सबका हम दिल से थैंक यू करते हैं बस हमारे बेटे को इंसाफ मिल गया जस्टिस मिल गया है अब हमको थोड़ा थोड़ा सेटिस्फैक्शन है थैंक थैंक यू आपको बुलाया था तो आप... नहीं, नहीं, नहीं हमको जैसे अभी हमको पता चला कि हमारे बच्चे का जो था कल्प्रिट था जो भी उसको उसका एनकाउंटर हुआ है तो बस हम इसी हमको किसी ने बुलाया नहीं हम खुद से ही आए हैं ओके okay. बस पुलिस का धन्यवाद जो भी भी जितने लोग उसके लिए जितने जिन्होंने भी उसके लिए जो भी मेहनत की है इतने दो आठ दिनों में पिछले तीन चार दिनों में जो भी किया है मतलब हम हम सेटिस्फाइड हैं उससे थैंक यू सो मच मैं कि बड़ी मम्मा हूँ बड़े पापा हैं हाँ

તેમણે કીધું કે વૈભવને આ ઝડપથી ન્યાય મળ્યો છે અને પોલીસનો અમે આભાર માનીએ છીએ પોલીસે સારી કામગીરી કરી છે આ રીતનું નિવેદન સૌથી પહેલીવાર વૈભવના પરિવારજનોનું સામે આવ્યું છે तो जे प्रकारे वैभवना परिवार जनों पण त्या पोहोच्या छे અને તેઓ એ કહીયું છે કે પોલીસ નો આભાર છે જે प्रकारे કામગીરી થઈ રહી છે તેનાથી પરિવાર જનો સંતુષ્ટ છે વો ઉસીકો સેલિબ્રેટ કરને કે લિયે આયા થા આપ સોચે કે માકે દિલ પે ક્યા गुजરે કી જબ મતલબ વો હસ્તા ખેલદા બચ્ચા દોસ્તો કે સાથ પાર્ટી કરને ગયા ઓર એસે હમકો ન્યૂઝ મેલે હમકો એસે મતલબ એસે વો વાપસ આયા તો કેસે ક્યાઈ गुजરેગી हम सब अभी भी विश्वास नहीं कर पा रहे एक्चुअली के मतलब ऐसा हो गया हम अभी भी वो मुश्किल ही है हमारे लिए वो विश्वास करना बट क्या है हकीकत है तो है बट उसको इंसाफ मिल गया हमें उसकी उसकी उतनी खुशी खुशी है मुझे सबको हमारे पूरे परिवार को अभी हमको जैसे ही न्यूज़ मिली हम वही देखने के लिए आ गए इधर कंफर्म करने के लिए बस। आप उनकी चाची। मैं बड़ी मामा हाँ चाची हूँ તો હત્યારાના વૈભવના પરિવારજનો જે છે તે સ્થળ પર પહોંચ્યા અને પરિવારે પોલીસનો આભાર પણ માન્યો છે જે જગ્યા પર હત્યારાએ હત્યા કરી હતી તે જ જગ્યા પર આજે તેનું ડીમ ટાળી દેવામાં આવ્યું છે પોલીસે એન્કાઉન્ટર કર્યું સાયકો કિલરની હત્યા જે એન્કાઉન્ટર કરી દેવામાં આવ્યું છે તેને લઈ જાણકારી વિપુલ મૃતદેહ હજુ પણ એ જ જગ્યા ઉપર છે ફાયરિંગમાં એક પોલીસ કર્મચારીને પણ પગના ભાગે ગોળી વાગી હોવાના સમાચાર હાલ પોલીસ કર્મચારીનું એપોલો હોસ્પિટલમાં ઓપરેશન ચાલી રહ્યું છે તો વૈભવનો પરિવાર પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચ્યો છે પોલીસની કાર્યવાહીને વૈભવના પરિવારે આવકારી છે પોલીસે જે કામગીરી કરી છે પહેલા તો સાયકો પકડવાની અને ત્યારબાદ તેને ઘટના સ્થળે લઈ જઈ જ્યારે પોલીસ રિકન્સ્ટ્રકશન કરાવી રહી હતી તે સમયે જ સાયકો પોલીસ પાસેથી તેનું હથિયાર છીનવી અને પોલીસ ઉપર જ હુમલો કરી દીધો જેમાં સ્વ બચાવમાં પોલીસે ફાયરિંગ કર્યું અને આ સમગ્ર ઘટનામાં જે સાયકો હતો તેનું એન્કાઉન્ટર થઈ ગયું છે

એ શબ્દો ઉચ્ચાર્યા હતા કે તેમનો જે દીકરો છે કારણ કે એમના મોટા પપ્પા અને એમના મોટા મમ્મી એ અહીંયા આવ્યા હતા અને મીડિયા સાથે તેમણે વાત કરી હતી દીપકભાઈ તેનું નામ હતું એના મૃતક વૈભવના મોટા પપ્પાનું અને એમના ધર્મપત્ની એટલે મૃતક વૈભવના મોટા મમ્મી હતા તેમણે કીધું કે તેમના મૃતક દીકરા વૈભવને ઝડપથી ન્યાય મેળવ્યો છે અને પોલીસે જે કામગીરી કરી છે એ પોલીસની દ્રશ્યો આપ જોઈ રહ્યા છો અત્યારે જે આ સ્પોટ છે ત્યાંથી પોલીસની ગાડી એ હવે બહાર આવી રહી છે ધીરે ધીરે આ પ્રકારે આ એસડીપીઓ જે અડધીથી પોણી કલાક પહેલા અંદર ગયા હતા એ એસડીપીઓની ગાડી અત્યારે બહાર આવી રહી છે જો કે ગાડી ખાલી છે એટલે એસડીપીઓ આજે ઘટના સ્થળ છે ત્યાં જ હોવાનું હાલ માની શકાય જે પ્રમાણેની માહિતી સામે આવી છે કે ત્રણ રાઉન્ડ જે ફાયરિંગ થયું અને તમામ ત્રણ ગોળી એ આરોપી કે જેનું એન્કાઉન્ટર થયું છે તેને વાગી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે સાથે જ એક પોલીસ કર્મચારી પણ આની અંદર ઈજાગ્રસ્ત થયા છે અને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે વાત કરીએ વીસમી તારીખે જે યુવાન વૈભવ નામના યુવાનની પચીસમો જન્મદિવસ હતો એની ઉજવણી માટે આવ્યો હતો તેમના મહિલા મિત્ર સાથે અહીંયા બેઠો હતો અને એ દરમિયાન આ જેનું એન્કાઉન્ટર થયું છે એ સાયકો કિલર વિપુલ પરમારે તેમના લૂંટ કરી લૂંટ કરી સાથે તેમની હત્યા પણ કરી અને એમના મહિલા મિત્રને પણ તેમણે છરીના ઘા માર્યા લગભગ જે પ્રમાણે માહિતી મળી છે એ પ્રમાણે ચાર જેટલા ઘા માર્યા એક ઘા તેમણે ગળારા ભાગે પણ છરીનો કર્યો ત્રણ જેટલા ઘા તેમણે પેટના ભાગે પણ કર્યા હતા આમ છતાં અડધો કિલોમીટર ઇજાગ્રસ્ત હાલતમાં નીતરતા લોએ એ યુવતી એ મુખ્ય રોડ સુધી પહોંચી અને કોઈની મદદ માગી અને તેમણે પોલીસ બોલાવી હોવાની વાત સામે આવી છે વૈભવ મૃતક વૈભવના પરિવારનું કહેવું છે કે તેમના મૃતક દીકરાને ઝડપથી ન્યાય મેળવ્યો છે પોલીસે જે પ્રમાણેની કાર્યવાહી કરી એ કાર્યવાહીથી તેમને સંતોષ છે સાથે જ તેમણે પોલીસની કામગીરીને પણ બિરદાવી છે તેમનું કહેવું એ છે કે આ પ્રકારના આરોપીને કુદરતે આ રીતનો ન્યાય કર્યો છે તેમણે કુદરતના ન્યાય સાથે આ ઘટનાને સરખાવી છે તેમના પરિવારે તેનું કહેવું છે કે આ આરોપી આ રીતે તેનું મોત થયું છે તેના કારણે અસંખ્ય આવા યુવાનો યુવતીઓ બચી ગયા છે જો આ જીવિત હોત તો અન્ય લોકોને પણ આ રીતના તે મોતને ઘાત ઉતારી શકત અથવા તો ઈજા પહોંચાડી શકત આ રીતનું નિવેદન તેમના પરિવારમાંથી આવ્યું છે અને પહેલી વખત આવ્યું છે જો કે ચોક્કસ કેટલાક માધ્યમો થી આ પરિવાર નારાજ હતો કારણ કે જે ઘટના બની હત્યાની ત્યારબાદ જે પ્રકારેના અહેવાલ કેટલાક માધ્યમોમાં પ્રસારિત થયા હતા જેને લઈ અને આ પરિવાર

जो हमारे बच्चे के साथ हुआ है वो हमारा भगवान देख रहा है और भगवान ने इंसान किया इंसाफ किया है भगवान ने इंसाफ किया है बेचारा वो बर्थडे पार्टी मनाने यहाँ जा रहा था उस पर अटैक हुआ है इतना अटैक हुआ है कि हम हमारे हमा सब दिल टूट गए हैं, हम खुद टूट गए हैं प्रशासन हमारे साथ था प्रशासन का हमको साथ है अच्छा न्याय मिला है हमें न्याय मिल गया है पुलिस ने अपना काम बहुत ही अच्छा किया है उन्होंने दिन रात एक किया है हम उनके साथ है इतनी सारी टीमें इसके लिए जिए जिए जो, जो भी उनको जितना मतलब इतना अच्छा काम किया है इतना जल्दी वैभव को जस्टिस मिला है इसके लिए हम पूरी पुलिस फोर्स जितने भी लोगों ने इसके ऊपर काम किया है उन सबका हम दिल से थैंक यू करते हैं बस हमारे बेटे को इंसाफ मिल गया जस्टिस ने, मिल ने, गया है अब हमको थोड़ा थोड़ा सेटिस्फेक्शन है थैंक थैंक यू आपको यहाँ बुलाया था नहीं नहीं नहीं, नहीं, हमको जैसे अभी जैसे हमको पता चला कि हमारे बच्चे का जो था कल्प्रिट था जो भी उसको उसका एनकाउंटर हुआ है तो बस हम इसी उनको किसी ने बुलाया नहीं हम खुद से ही आए हैं ओके okay. बस पुलिस का धन्यवाद जो भी जितने भी लोग उसके लिए जितने जिन्होंने भी उसके लिए जो भी मेहनत की है इतने दो आठ दिनों में पिछले तीन चार दिनों में जो भी किया है मतलब हम हम सेटिस्फाइड हैं उससे खुशी उसकी जिंदगी स्टार्ट ही होने वाली हो अभी आप सबको ही पता है कि उसका ये ट्वेंटी फिफ्थ बर्थडे था वो उसी को सेलिब्रेट करने के लिए आया था आप सोचो कि माँ के दिल पे क्या गुजरे की जब मतलब वो हंसता खेलता बच्चा दोस्तों के साथ पार्टी करने गया और ऐसे हमको न्यूज़ मिले हमको ऐसे मतलब ऐसे वो वापस आए तो कैसे क्या ही गुजरेगी हम सब अभी भी विश्वास नहीं कर पा रहे एक्चुअली कि मतलब ऐसा हो गया हम अभी भी वो मुश्किल ही है हमारे लिए वो विश्वास करना बट क्या है हकीकत है तो है बट उसको इंसाफ मिल गया हमें उसकी उसकी उतनी खुशी खुशी है सबको हमारे पूरे परिवार को अभी हमको जैसे ही न्यूज़ मिली हम वही देखने જે સમગ્ર ઘટના બની હતી વૈભવ પોતાના જન્મદિવસની ઉજવણી કરવા માટે નર્મદા કેનાલ પાસે પહોંચ્યો હતો અને ત્યાં જ આ સાયકો કિલરે પહોંચી હુમલો કર્યો હતો